પાલનપુર ડીસા હાઈવે પર એક અકસ્માત સર્જાયો હતો જેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે ચડોતર નજીક એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અચડાઈ પલટી મારી હતી આ ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓ અને બે બાઇક સવારો નો બચાવ થયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુર થી ડીસા તરફ જઈ રહેલી એક કાર પૂર પાઠ ઝડપે ડિવાઈડર સાથે ટકરાઈ હતી ટક્કર એટલી જોરદાર હતી કે

અકસ્માત ની ભયાવહતા નો અંદાજ લગાવી શકાય છે